For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
ઓગણત્રીસ તારીખના રોજ રાજકોટ શહેરમાં પંચાયત ચોક પાસે અને રાહ રાહદારી ત્રણ મહિલાઓને પાછળ સે એક ગાડીએ ટક્કર મારીને રોડ ઉપર મોત નિપજાઈ હતી, જેમાં જે તે દિવસ કાયદેસરના ગુના દાખલ કરીને પોલીસે મુખ્ય આરોપીને ધરપકડ કરી હતી. અને આજે બધાની લાગણી છે, આજે બધા મહિલા જે રેલી પ્રમાણે આવેલા છે અને આજે અમારા ત્રીસમા માર્ગ સલામતી સપ્તાહ પણ શરૂ થાય છે અને લોકોને સડક ઉપર સુરક્ષાની ભાવના વધે એને માટે આજે અઠવાડિયા વિશેષ આયોજન આખા ભારત રાજ્યમાં થઈ રહ્યા છે. ત્યારે આ લોકોની જે પ્રમાણે લાગણી છે, અમે પણ માનીએ છીએ કે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા અને જે જેની મુખ્ય ભૂમિકા જેને સજા થવા જોઈએ એને માટે અમે કડકમાં કડક કાયદાકીય રીતે પગલાં લેવાનો છે. આમાં વહેલું તકે અને કોર્ટમાં કેસ ચાલે અને આમાં સારી રીતે રજૂઆત થાય, જેથી જે પ્રમાણે બનાવ બના છે, આ આ બનાવમાં તો વિડીયો ફૂટિંગ પણ સારી રીતે મળી છે, જેમાં સ્પષ્ટ થાય છે કે કેવી પ્રકાર અકસ્માત બના છે. હું માનું છું કે આમાં અમે પણ જાગરૂક રહી કડક રીતે આમાં કોર્ટમાં કેસ ચાલે અને કેસમાં સારી રીતે એમાં સજા થાય એ માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરશું.
ના ના, મારો ફ્રેન્ડ.
તમે.